આજનો સુવિચાર: જે પુસ્તક બંધ રહે છે તે માત્ર કાગળનો ઢગલો છે. આ એક ચીની કહેવત છે. પુસ્તકો જ્ઞાનના અમૂલ્ય ભંડાર છે. પુસ્તકો સમાજને અંદરથી સાફ કરનાર પરિબળ છે. પણ જો એ પુસ્તક કબાટમાં જ પડ્યા રહે, કોઈ વાંચે નહીં તો એ પુસ્તકની કોઈ કિંમત નથી. આ વાક્ય એક અન્ય બાબતને પણ સ્પષ્ટ કરે છે કે કોઈ પણ દેશની પ્રજાની બુદ્ધિમત્તાનો આધાર એ કેટલા પુસ્તક વાંચે છે એના પર છે. આપણા દેશની વાત કરીએ તો વિશ્વના શ્રેષ્ઠ પુસ્તકો આપણી પાસે ઉપલબ્ધ છે, પણ એ વાંચે છે કોણ? જો એ મહાન તત્વજ્ઞાનથી ભરેલ પુસ્તકો વંચાય નહીં તો એની કોઈ કિંમત નથી. જગતમાં પુસ્તક એક કિંમતી ઘરેણું માનવામાં આવે છે. પુસ્તક સમાજમાં ક્રાંતિ લાવી શકે છે. પુસ્તકો જીવન અજવાળી શકે છે. પણ એ પુસ્તકો વંચાય નહીં તો એ માત્ર કાગળનો જથ્થો છે. જેમ કે દીવાસળીની ટોચ પર લાગેલો પદાર્થ ઘસાય નહીં તો એમાંથી ઝબકારો થતો નથી, અગ્નિ પ્રગટતો નથી અને દીવાસળી વર્ષો સુધી એમને એમ પડી રહે તો એ નષ્ટ થઈ જાય છે. પુસ્તકો પણ વંચાય નહીં તો એમાં રહેલા વિચારો બીજાના મન કે હૃદય સુધી પહોંચતા જ નથી.